દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના રાજીનામા બાદ શિક્ષણ મંત્રી આતિસિંહ દિલ્હીના નવા મુખ્યમંત્રી બનશે અરવિંદ કેજરીવાલે આજે આમ આદમી પાર્ટીની ધારાસભ્ય દળની મિટિંગમાં તેમના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો ત્યારે રાયે આતિસિંહના નામની જાહેરાત કરી હતી જેથી કેજરીવાલ દિલ્હીના એલજીને પોતાનું રાજીનામું સુપરત કરશે અને નવા સીએમનું નામ આપશે ત્યારે નવા સીએમ અને કેબિનેટની શપથવિધિ પણ અઠવાડિયે યોજાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે આજે ભગવાન ગણેશને વાંચતે ગાજતે ઉત્સાહપૂર્વક વિદાય આપવામાં આવશે ત્યારે ગણેશ વિસર્જન માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરની ઓગણપચાસ જગ્યા પર એકાવન જેટલા વિસર્જન કુંડ બનાવવામાં આવ્યા છે જેમાં છ સ્થળો પર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભગવાન ગણેશના વિદાય સમયે તેમનું સ્વાગત અને પૂજા કરવામાં આવશે

પીએમ મોદીના જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી પૂજ્ય દાદા ભગવાનનું જ્ઞાની પુરુષ પુસ્તક ભેટ આપ્યું હતું જો કે ગુજરાતમાં છેલ્લા ઘણા મહિનાઓથી સર્જાયેલી અજંપાભરી રાજકીય પરિસ્થિતિ તેમજ કેટલાક ધારાસભ્યો અને નેતાઓએ જાહેરમાં બફટ કર્યા હતા આ ઉપરાંત વડોદરાના પૂર તેમજ અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે સર્જાયેલી સમસ્યાઓ અંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રદેશ નેતાઓના ક્લાસ લીધા હતા સાથે સિનિયર મંત્રીઓ પાર્ટીના પ્રદેશ નેતાઓને સરકારના ઉચ્ચ અધિકારીઓ સાથે મંત્રણા પણ કરી હતી